નમસ્કાર, જય જવાન જય કિસાન. હું છું jitesh sakhreliya, તમારું હાર્દિક સ્વાગત કરું છું મારી આ ચેનલ ઉપર. અને આજે આપણે તલનું વાવેતર કરવા આવ્યા છીએ. તલનું વાવેતર કરવાનું, સફેદ તલ કઈ ક્યાં છે તલ લેતા હો તો એક પેકેટ લેતા હો તો.
11.
એટલે તલનું, સફેદ તલનું વાવેતર આમ જો કે ઝાઝા ભાગનું તો અમારા ગામમાં કાળા તલનું થયું છે અને સફેદનું થયું છે, પણ એ વાવેતર અત્યારે પૂરા થઈ ગયા હતા અને હવે વાવેતર પાછા આજથી ચાલુ થયા છે. પારવા પારવા ચાલુ હતા, આપણે નવરાઈ નહોતી એટલે આપણે કાંઈ જાતા નહીં, બરાબર. પારવા પારવા પાછા ચાલુ થયા છે અને ક્યાં છે નિધિ. અને અત્યારે વાવેતર ચાલુ થયા એ ટૂંકમાં સૈણાવાળા અને ધાણાવાળા એના વાવેતર ટૂંકમાં ચાલુ છે. લાલભાઈના આપણે મગફળી વાવેલી છે, તલે આગલા કાળા વાવેલા છે, પછી લસણી વાવેલું છે. લાલભાઈ તો એ રામ રામ,
એ રામ રામ.
સારું હે ને?
સારું સારું, આનંદ.
લસણ તમારું કેટલા વીઘાનું વાવ્યું?
10 વીઘાનો.
10ક વીઘાનું લસણ વાવેલું. પછી તલ, કાળા તલ આપણે વાવ્યા એ કેટલા એ 15 વીઘાના.
એ 15 વીઘાના.
પછી મગફળી આપણે 37 નંબર વાવી, એ કેટલા વીઘાની વાવી?
એ 6-7 વીઘાની.
7 વીઘાની મગફળી. અને આ તલ આ નિધિના કેટલા વીઘાના વાવવાના?
એ 6-7 વીઘાના.
હા, એ 6-7 વીઘાના વાવવાના, બરાબર. તો ટોટલ તમારું વાવેતર 40-50 વીઘાની આજુબાજુ, 40 વીઘાની આજુબાજુ થાય છે, બરાબર. 40 વીઘાની આજુબાજુ બધુંથી થાય. પછી એમાં ક્યાંય રિઝલ્ટ કેવાક છે વાવેતરમાં ટૂંકમાં?
રિઝલ્ટ સારા હો. વાવેતરમાં ફર્સ્ટ ક્લાસ, બધું કમ્પ્લીટ, કાંઈ ઘટે નહીં,
પારા બારા કેમ થયા છે પછી એ જરાક મારા વ્યુઅરને તમે જણાવો, બરાબર.
કાંઈ ઘટે નહીં. ફર્સ્ટ ક્લાસ પારણ વાવેતર સોલિડ કામ બધું.
પછી લસણ ક્યાંય ઘાટા પારવું થયું છે?
નહીં ઘાટા પાડવું નહીં, એક જ ધારું, એક જ ધારું.
એક જ ધારું થયું હોય ને. પછી તલ આપણે 15 વીઘાના વાવ્યા કાળા, એ કેમ ઉગ્યા?
એ સારા હોય ગયા માપના સોલિડ.
વીઘે કેટલા નાખ્યા હતા આપણે?
1200 ગ્રામ
1200 ગ્રામ નાખ્યા હતા મિત્રો. ત્યારે કેવા કમ્પ્લીટ ઉગ્યા?
કમ્પ્લીટ સોલિડ
ત્યારે થોડોક ઠંડીનો ભાગ વધુ હતો, એની હિસાબે 1200 ગ્રામ ત્યારે આપણે નાખતા જ, બરાબર. અને આગળ આગળ આપણે આ ચેનલ ઉપર વીડિયો નહોતા મૂકી શકતા, એનું કારણ એવું હતું કે બધે ન પૂગતો, હું એકલો સૌ, તમે સમજો છો, બરાબર. એકલો ને એકલો હતો. પછી મેં થોડુંક એવું વિચાર્યું, મારે જે બીજી ચેનલ રહી, બરાબર, એમાં પછી મેં કીધું હવે હું ડેઈલી વીડિયો વ્લોગ મૂકતો એમાં, બરાબર. તો એમાં ને એમાં મેં કીધું મિક્સ કરીને અને બધું ઘરનું બતાવવું અને ભેગું આપણે ટ્રેક્ટરનું બતાવવું, તો એમાં ટૂંકમાં મૂકી દેતો. પણ હવેથી રેગ્યુલર આમાં વીડિયો આવશે. અને તમે જો આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક આપીને અને તમામ ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને નવા ખેડૂતોને કંઈક જાણવા મળે કે ટ્રેક્ટર કી આપણે કઈ રીતની હાંકી છે, બરાબર, કઈ રીતનું આપણે વાવેતર કરી છે લોકોને ઘણું.
જાણવા મળે.
અને પછી બીજા નંબરમાં કે નવા નવા આપણે વાવેતર ચાલુ હોય એમાં નવા નવા ખાતરના ઉપયોગ થતા હોય, જેથી કરીને ખેડૂત મિત્રોને પણ ઘણું જાણવા મળે કે નવી નવી દવાના ઉપયોગ આપણે થતા હોય, બરાબર. તો એમાં પણ એના હોતે આગળ આપણે વીડિયો બનાવીશું. અને યુટ્યુબ ઉપર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુક ઉપર હોય તો ફોલો કરી લેજો.
જેથી કરીને અમને કાંઈક મોટિવેટ મળે, મોટિવેટ થાય એમ, બરોબર, કે અમારા વિડીયો નહીં લોકો જોઈને આપણે કહીને એમ કરે છે, બરોબર. તો એવું છે લાલભાઈ, આપણે વાવવાનું લાલભાઈનું ઠેઠ આગળ. હવે ટ્રેક્ટર આમાં ખાતર કયું નાખવાનું આપણે?
એ આગળ એનપી
NPK 12-32-16 છે ને, વીકે કિલો નાખવા ને, એટલે 4 કિલો 4 પેકેટ નાખીએ એટલે 2 કિલો થાય ને.
12 32 16. 20 કિલો, 2 કિલો.
અને પટ કયો મારવાનો છે? પટ વિટાવેક્સ છે કે વિટાવેક્સ પટ છે.
હા, વિટાવેક્સ.
અને ઓલું શું છે
આ પટ જ છે.
એ કંઈક બીજું લાગે.
આ બીજો.
વિટાવેક્સનો પટ મારે છે. અને ખાતર NPK 12-32-16 એ પેટી ભરાઈ ગઈ છે. આવડું આ ખાતર છે. અને તલ આપણે નાખવાના થાય આમાં. અને તલનું જાદા ભાગે તલ ડુંગળી આપણે મીટર ઉપર જ જાદા ભાગે વાવેતર કરી છે. અને મીટર તો તમે આગલા વિડીયોમાં જોયું, જિજ્ઞેશભાઈ આપને સમજાવ્યા હતા, બરોબર, કે આ રીતનું 45 કે 48 પોઈન્ટે વીઘો થાય, બરોબર. તો તલમાં આપણે રોટર છે 8 નંબર અને ખાતરમાં છે 3 બી નંબર. ખાતરમાં 7 રોટર હાલ છે, 7 રોટર હાલ છે એટલે કે આમાં હવે સાટણીયામાં 1 2 3 4 5 6 અને 7, 7 રોટરથી સાટણીયામાં આખા ક્યારામાં સટાતા જાહે. અને તલમાં પણ 7 રોટર હાલ છે, 1 2 3 4 5 6 અને 7. એ જાહે આ સાટણીયામાં. આ એમાંથી જાય છે 32 દાતામાં. તો 32 દાતા આ રીતે છે. આના દાતા કોઈ એવા હેવી ન હોય બહુ, પણ મીડિયમ દાતા આવે. જે આપણે ઓલા દાતા હોય એવા તો ન જ હોય, પણ ટૂંકમાં આવડા આવડા આવે, આવડા આવડા મીડિયમ. અને આ હેવી દાતા જે મગફળીના આપણે એના આવે એ ટૂંકમાં એ 9 દાતા આગળ. અને ખાતરની સિસ્ટમ બીજા કરતાં આપણે ફેરફાર છે. એ 9 દાતા અત્યારે આપણે અથેર ઉપર લીધેલા છે અને આ 32 દાતાનું નીચું બેહારેલું છે. એટલે બેહારવામાં તો જાય એટલું દાતાની જરા જરા અણી અટતી જાય એ રીતે ટૂંકમાં હાંકવાનું થાય એમ. એ કમ્પ્લીટ જ છે. આપણે આગળ તલ વાવેલા જ છે. પછી વરો છે અડધાનો પાઇપ, જો કોઈ જાડો નથી, પાઇપ જ છે. બાકી તો બધું સેટિંગ બધું ઓકે જ છે. આપણે વાવતા જ તલ પહેલાં ખૂબ વાવ્યા કા થઈ ભાઈ? હા, તલ ને બધું ચાલુ જ હતું. અને પારાભરણું તો આ રીતનું આવે છે, આ રીતનું. બાકી તો બધું સેટિંગ ઓકે જ છે. આગલી પેટીમાં આપણે મગફળીના 9 દાંતે વાવતા, એમાંય 3 બી છે. પણ મગફળી તો હવે તો ક્યાંય વાવવાની નથી, હવે વાવવાની થાય એ વરવેલું ટૂંકમાં ચોમાસામાં.
એટલે આ સિસ્ટમ થોડીક મેં મારી રીતે સુધારો કરેલો છે જલારામ કરતાંય, બરાબર. જલારામ એગ્રોમાં જે રહ્યો ને એના કરતાંય થોડોક મારી રીતે મેં સુધારો કર્યો છે. ખાતર સાટણિયામાં ચડાવી દીધું. સાટણિયાનો પટો આપણી પાસે પડ્યો હતો, મેં વધારાનો પડ્યો છે તો આપણે આપણી રીતે ઉપયોગ કરી લઈ. તો પાછળના પાઇપે જ અહીં ચોંટાડી દીધો છે, એટલે આખા વાતરમાં ક્યાં ખાતર સટાતું જાય એમ. પીલો નખાય છે. અને હાઇડ્રોલિક સેટિંગની વાત કરી તો પહેલાં ઓરની સેટિંગની વાત કરતો થોડુંક તમને. કે ઓર આપણે મૂક્યો છે જાય એટલે 3:30, 3:30 3:45 મૂક્યો છે. ફેરી છે ફૂલે ફૂલ ગતિ ટૂંકમાં. હાઇડ્રોલિક સેટિંગની વાત કરીએ તો આ રીતનો આ બાજુનો એરો રહ્યો ને ત્યાં સુધી ટૂંકમાં બાંધેલી છે, કંટ્રોલે બાંધેલો છે અને આ લીવરે બાંધેલું છે. અને આ જ રીતે હાલે છે બધે. પછી પારો જાડા પાતળા કરવો હોય તો ફારફાર કરવો પડે, બાકી કાંઈ અડવું પડતું નથી. બાકી આપણે મહિન્દ્રામાં હતું જે જે હતું એ જૂનું બધું. બાકી ત્યાં ટ્રેક્ટર તો તમે લગભગ આ ચેનલમાં જોયું હશે, પણ ઓછું જોયું છે. જો 241 મેસી ફર્ગ્યુસન 241 ડીઆઈ ડાયના ટ્રેક અને વુડ પણ જોઈ લ્યો તમે અમારો.
હું તો બથડ બનાવ્યો ખરા.
ટ્રેક્ટર ઊંધું પડી જાય તો. આ અમારી બીજી ચેનલ છે, એનું નામ છે. તો આપણે આમાં જ વિડીયો મૂકતા બધાય, પણ હવેથી આમાં આવી છીએ એમ. આપણે વાવેતર ચાલુ કરવાનું છે આ બાજુથી, કારણ કે જમીનનો ઢાળ આમ છે, આમ હોય એટલે આ બધું હેઠલા ભાગમાંથી ચાલુ કરવાનું રહે. કા લાલભાઈ એવું છે ને?
આમ ટૂંકમાં હાલવાનું, આમ ધારના સામે અવરું હાલવાનું,
હા, અવરું હાલવાનું થાય. એટલે આ ભાગ વવાઈ જાય, પછી આ નીચલું કટકું છે, આમાંય પણ વાવવાનું છે ને.
આમાંય વાવવાનું.
હા, આ વવાઈ જાય પછી આમાં ટૂંકમાં હેઠે વહી જવાનું છે. અને અહીંયા થોડોક ત્રાસ છે, એટલે પેલું વાતર છે જ, આમ બીજું વાતર જે આવે છે ને એ પારો દબી દેવું, કમ્પ્લીટ થઈ જાય. પહેલી ઉથલમાં આપણે પારાના આ નથી ચડાવતા, પછી બીજી ઉથલમાં ચડાવી દેવું.